અને એઝ અ ગર્લ ગામડામાં દીકરીઓને વધારે પ્રોત્સાહન નથી આપવામાં આવતું, તેમના સપના ઉપર વધારે ધ્યાન નથી આપવામાં આવતું.
છીએ કે કોઈ પણ ખેલાડી જ્યારે કોઈ પણ રમત રમવા જાય છે ત્યારે મેન્ટલી સ્ટ્રેસ અનુભવતું હોય છે અને ક્યાંક ને ક્યાંક તેને મેન્ટલી પ્રેશર હોય છે કે આ ગેમ હું નહીં જીતું તો, આ ગેમમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ તો.
એટલે
ત્યારે તમારા જ્યારે એ વસ્તુ થઈ હશે ત્યારે તમારું એ કઈ રીતે વસ્તુ તમે કોપઅપ કરી છે?
We are educated, અમે ભણેલા છીએ તો અમારા છોકરાઓ ભણવા જોઈએ. કોમ્યુનિટીની વાત છે, જો આપણે બધાને સાથે લઈને ફરશું તો ભાઈ આપણા છોકરાઓનું કે આપણું ભવિષ્ય કોઈ છે નહીં. તો આપણે
એઝ અ ફાધર અને એઝ અ કોચ તમે કઈ રીતે તમારા સન અને ડોટરને રેડી કરી રહ્યા છો?
મારા છોકરાઓનું ફ્યુચર, ડોટર સનનું, છોકરાઓનું ફ્યુચર એમને ડિસાઇડ કરવાનું છે, મારે મહેનત કરવાની છે. ગાઈડલાઈન હું આપી શકું, પણ છોકરાઓ કઈ સ્પોર્ટ્સની અંદર મહેનત કરે છે કે એજ્યુકેશનની અંદર કરે છે એ છોકરાઓ ઉપર ડિપેન્ડ.
લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, હિંમત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. આપણે સૌ જાણીએ છીએ કે ભારત અત્યારે ખેલ જગતમાં આગળ વધી રહ્યું છે અને આગળ વધી રહ્યો છે ભારતનો યુવા. ત્યારે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે બે એવા ખેલાડીઓ કે જે એક દસાડા નામના નાના ગામમાંથી આવી રહ્યા છે, ગામનું ગૌરવ વધારી રહ્યા છે. દસાડા ગામની વાત કરીએ તો અહીંયા આપણે જોવા જઈશું તો નાનાથી લઈને મોટા સુધી દરેક જે વ્યક્તિ છે તે ટ્રેપ શૂટર છે અને માનવામાં આવે છે કે અહીંયાથી fifty percent trap shooter ready થયા છે. ત્યારે એવા જ બે ખેલાડીઓ સાથે આજે આપણે વાત કરીશું અને જાણીશું કે તેમનો એક ગોલ શું છે, કારણ કે અત્યારે સ્કૂલિંગ કરી રહ્યા છે. ત્યારે અમારી સાથે ઉપસ્થિત છે બે યુવાઓ, ત્યારે એમનાથી જાણીશું તેમનું નામ શું છે અને તેઓ આગળ જે ટ્રેપ શૂટિંગમાં કઈ રીતે જવા માંગે છે.
મારું નામ ખોખર ઝુવેરિયા અયુબ ખાન છે. મારા ફાધર એક નેશનલ લેવલના ટ્રેપ શૂટર છે અને એઝ અ ગર્લ ગામડામાં દીકરીઓને વધારે પ્રોત્સાહન નથી આપવામાં આવતું, તેમના સપના ઉપર વધારે ધ્યાન નથી આપવામાં આવતું. એટલે મને, હું જ્યારે નાની હતી ત્યારથી જ મને એવું હતું કે મારા ગામની હું દીકરી છું તો મારા ગામનું નામ આગળ લઈ જાઉં અને દરેક લોકો મને જાણે. હું મારા પિતાથી પિતાના નામથી ભલે ઓળખાતી હોઉં પણ મારું પણ કંઈક નામ હોય. એટલે મારા ફાધર ટ્રેપ શૂટર છે, તો મેં એમના માર્ગદર્શન પથે આગળ ચાલવું પસંદ કર્યું અને આજે હું પણ એક ટ્રેપ શૂટર છું.
ટ્રેપ શૂટિંગ અને સ્કૂલિંગ આ બંને વચ્ચે તમે કઈ રીતે મેનેજ કરી રહ્યા છો? કારણ કે તમે કીધું કે અત્યારે તમે સ્કૂલિંગ પણ કરી રહ્યા છો, ત્યારે બંને વચ્ચેનું બેલેન્સ તમે કઈ રીતે અત્યારે જાળવી રહ્યા છો?
અત્યારે તો હું કોલેજમાં છું એટલે એટલી બધી મને મુશ્કેલીઓ નથી આવતી, પણ જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે મને અમુક વાર હોલિડે લેવા પડતા હતા અને સાથે સાથે મારું બધું સ્ટ્રેસ હતું જે સ્કૂલનું સાઈડ પર મૂકીને મારે ખાલી ફોકસ ટ્રેપ શૂટિંગ પર રહેતું હતું.
એટલે તમે કહેવા માંગો છો કે અમુક ટાઈમ પર એવું બી થતું હતું કે સ્કૂલનું થોડી ગમે તે એક વસ્તુ ઉપર ધ્યાન આપીએ.
હા, સ્પોર્ટ્સ પર વધારે એમ ધ્યાન રહેતું.
ઓકે, ત્યારે ફેમિલીનો શું રિએક્શન હતો કે જ્યારે તમે કીધું હશે કે મારું અત્યારે બંને બાજુ ધ્યાન નથી જઈ રહ્યું, ગમે તે એક બાજુ જઈ રહ્યું છે?
ના, મારા ફેમિલી બહુ સપોર્ટિવ છે. એ લોકો જાણે છે કે સ્પોર્ટ્સ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે અને આપણી લાઈફ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે બેમાં બેલેન્સ રાખવું બહુ જરૂરી છે.
તમે બેલેન્સની વાત કરી તો આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ ખેલાડી જ્યારે કોઈ પણ રમત રમવા જાય છે ત્યારે મેન્ટલી સ્ટ્રેસ અનુભવતું હોય છે અને ક્યાંક ને ક્યાંક તેને મેન્ટલી પ્રેશર હોય છે કે આ ગેમ હું નહીં જીતું તો, આ ગેમમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ તો. ત્યારે તમારા જ્યારે એ વસ્તુ થઈ હશે ત્યારે તમારું એ કઈ રીતે વસ્તુ તમે કોપઅપ કરી છે?
બેસિકલી તો કંઈ નથી, બસ ખાલી ખાલી આમ મેન્ટલી પ્રિપેર રહેવાનું. બાકી ફિઝિકલી તો તમારી જેવી પ્રેક્ટિસ હશે એવી રીતે તમે સ્કોર કરી જ દેવાના છો. જે છે એ મેન્ટલ મેન્ટલ હેલ્થનું છે તમારી, એ માટે ખાલી તમારે તમારા માઇન્ડને શાંત રાખવું જોઈએ અને બસ, પછી તો તમે પોઝિશન લો ને દેન ઇઝી.
તમે તમારું ફર્સ્ટ મેડલ જીત્યું ત્યારે રિએક્શન શું હતું અને તમે તમારું ફર્સ્ટ મેડલ ઓબ્વિયસલી એ બહુ સ્પેશિયલ હોય છે, ત્યારે એ ક્યારે જીત્યું હતું?
જ્યારે હું નાઇન્થમાં હતી ત્યારે લીધું હતું ફર્સ્ટ મેડલ. ત્યારે તો મેં એક રમતને, સ્પોર્ટ્સને એકદમ રમત તરીકે જ લીધું હતું, પણ હવે આજે બહુ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે ટ્રેપ શૂટિંગ.
એટલે તમે આમાં કંઈક પોતાનું ભવિષ્ય જોઈ રહ્યા છો?
હા, બહુ જ.
એક આવે છે કે એક છોકરી એક નાના ગામડામાંથી આવે છે ત્યારે એ એને ક્યાંક ફેમિલી, અમુક વખતે ફેમિલીનો સપોર્ટ મળી જાય છે, પરંતુ રિશ્તેદાર હોય છે અને બીજા ઘણા લોકો હોય છે કે જે માનતા હોય છે કે ના, છોકરીને આ વસ્તુ નહીં કરાવવાની, છોકરી લગ્ન કરીને એના ઘરે જતી રહે, બસ એમનું એ માઇન્ડસેટ હોય છે. ત્યારે આ વસ્તુ તમારા ફેમિલીએ કઈ રીતે હેન્ડલ કરી છે?
ના, મારા ફેમિલીએ બધું ફેસ કરેલું છે, એટલે એ લોકો પહેલાંથી જ એવું માનતા હતા કે ના, દીકરીને ભણવું છે, બહાર જવું છે, તો એ બધે મને અલાઉ કર્યો છે એમણે.
તો પછી તમારા જ્યારે એ વસ્તુ ગમે ત્યારે થઈ હશે ત્યારે તમારા રિએક્શન કેવા હતા?
મારા માટે તો બધું નોર્મલ જ હતું, કારણ કે મેં એવું બધું ફેસ નથી કર્યું. મારી ફેમિલી એટલી બધી સપોર્ટિવ છે.
દરેક ખેલાડીનો એક યાદગાર એક ગેમ હોય છે, જેમાંથી તમારી કઈ યાદગાર ગેમ છે?
મારી લાસ્ટ ગેમ જ કહી દો, પ્રી નેશનલ, જેમાં મારું શોલ્ડર એકદમ બ્લીડિંગ થઈ ગયું હતું, એકદમ મારું ટી શર્ટ પણ ચોંટી ગયું હતું, ઉખડતું નહોતું. એ ટાઈમ પર હું રમી હતી અને મારી મેન્ટલ હેલ્થ એકદમ જ, પહેલા દિવસે એટલો બધો સારો સ્કોર નહોતો થયો મારો, પણ બીજા દિવસે તો મેં બસ કહી દીધું હતું કે આજે પતી ગયું, આજે તો કરવાનું જ છે કંઈ પણ કરીને.
આજે આપણે જોવા જઈએ તો ઇન્ટરનેશનલી, નેશનલી આપણે રમવા જતા હોઈએ છીએ છે ત્યારે લેંગ્વેજ બેરિયર બહુ જ નડતા હોય છે, ત્યારે લેંગ્વેજ બેરિયરને તમે કઈ રીતે હેન્ડલ કરો છો?
હા, આપણે ઇન્ડિયામાં મોસ્ટલી હિન્દી તો ચાલે છે ને, હિન્દી બધા સમજે જ છે. બાકી અમુક વાર ઇંગ્લિશમાં જવાબ આપવા પડે તો યસ, I can do.
તો આજના યુવાઓ છે જે આ ટ્રેપ શૂટિંગમાં આગળ જવા માંગે છે તેમને શું કહેવા માંગશો? કારણ કે અત્યારના જે યુવાઓ છે તે ક્રિકેટ, ફૂટબોલ અને અધર ગેમ્સમાં જવા માંગે છે. અત્યારે ચેસનું પણ બહુ વધારે પડતું ક્રેઝ જાગ્યું છે, ત્યારે ટ્રેપ શૂટિંગ કઈ રીતે તેમના માટે ફાયદાકારક છે?
ટ્રેપ શૂટિંગ ખૂબ ફાયદાકારક છે. તમે સારે ઇન્ટરનેશનલ લેવલે જાઓ તો તમારું એક સૌથી મોટું કે જે મારું ડ્રીમ છે કે તમારું નામ થાય પહેલાં તો આખા દેશમાં, તમે તમારી કન્ટ્રીને પ્રેઝન્ટ કરો બધાની સામે, એનાથી મોટી કંઈ પ્રાઉડની વસ્તુ નથી.
તમે કોઈ બી મેચ રમવા જાઓ છો ત્યારે આપણા માઇન્ડમાં બે પ્રકારના ખ્યાલ હોય છે, એક નેગેટિવ અને એક પોઝિટિવ. ત્યારે જ્યારે મેચ તમે હારો છો ત્યારે કોન્ફિડન્સ ઓબ્વિયસલી આપણો લો થઈ જાય છે, પરંતુ એ તમે કઈ રીતે એને બિલ્ડઅપ કરો છો અને બીજી ગેમમાં સારું કરો છો?
કંઈ નહીં, બસ પોતાની જાતને કહેવાનું, થઈ ગયું, પતી ગયું, હવે નવો દિવસ છે, નવી શરૂઆત છે, જે થયું એ ભૂલી જાઓ, હવે જાગ્યા ત્યારથી સવાર, એવું છે.
તો આજના જે યુવાઓ છે જે ઓબ્વિયસલી મેન્ટલી બહુ જ સ્ટ્રેસમાં રહેતા હોય છે, તમારો જે કોન્ફિડન્સ છે એ રિયલીમાં અનધર લેવલનો છે, કારણ કે ઓબ્વિયસલી કોઈ પણ મેચ જીત્યા પછી હું હોઉં તો હું તો ઓબ્વિયસલીમાં ડાઉન થઈ જ જાઉં છું, પણ તમે જે રીતે કહી રહ્યા છો તો આજના યુવાને તમે શું કહેવા માંગશો કે એ કઈ રીતે પોતાની મેન્ટલ સ્ટેબિલિટી સાચવી રાખે?
મેડિટેશન કરી શકે છે અને પોતાની ઉપર વિશ્વાસ રાખી શકે. તમે અગર બરોબર પ્રેક્ટિસ કરી છે પછી કોઈ તમારું કંઈ નથી બગાડી શકવાનું.
આ તો થઈ નોર્મલ વસ્તુઓ. હવે હું તમને ફિટનેસના વિશે પૂછવા માંગુ છું કે તમે કોઈ પણ સ્પોર્ટ્સમાં ફિટનેસ જે છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને પોતાનું ફિઝિક જાળવી રાખવું એ ઇમ્પોર્ટન્ટ હોય છે, ત્યારે તમે તેના માટે શું કરો છો?
Normal exercise and meditation.
Okay, કોઈ એવો પ્રોપર ડાયટ પ્લાન જે તમારા ફાધરે રેડી કર્યો હોય તમારા માટે?
એવું તો કંઈ નથી, બસ ખાલી પ્રોટીનવાળી વસ્તુ વધારે લેવાની, કારણ કે એમાં સ્ટેમિનાની બહુ જરૂર પડે એટલે તમે થાકી ના જાઓ.
તમે જેમ કીધું કે તમારા ફાધર જ તમારા કોચ છે અને એ જ શીખવાડે છે, તો અમુક વખતે જે મૂવી છે, એક મૂવી છે, એ મૂવીનો અમુક વખતે યાદ આવી જાય કે ના, આ જ વસ્તુ થઈ રહ્યું છે?
હા. ના, એવું તો કંઈ નથી, પણ બસ ખાલી જ્યારે હું ગેમમાં ઉતરું છું ત્યારે હું છું, મારું માઇન્ડ હોય છે અને હું પોતાની સાથે જ વાત કરું છું.
તમારા ફાધર જ્યારે તમને કોચિંગ આપતા હોય છે ત્યારે તમારા માઇન્ડમાં એક વસ્તુ ચાલતી હોય છે કે આ મારા ફાધર છે, પણ તમે એ વખતે તમારા ફાધરને એઝ અ કોચ અડેપ્ટ નથી કરી શકતા. અમુક વખતે ત્યારે તમે અમુક ઢીલાશ મૂકી દો છો, અમુક વખતે એવું થઈ જાય છે કે ઓકે, ફાધર જ છે ને, કંઈ બોલવાના નથી. ત્યારે એ વસ્તુમાં તમારા ફાધર જે છે એ તેમને કઈ રીતે ગાઈડન્સ આપે છે?
મારા ફાધર અમને બેઝિકથી શીખવાડ્યું છે. ગન પકડતા પણ મારા ફાધરે મને શીખવાડ્યું અને જ્યાં સુધી તો મારે કોન્સ્ટન્ટ રહેવાનું છે ગન ઉપર, ત્યાં સુધી લઈને મારા ફાધર બધું શીખવે છે કે તમારે કયું મૂવ ક્યારે અપ્લાય કરવાનું છે અને શું કરવાનું છે. અને મારા ફાધર હંમેશા યાદ દેવડાવે છે કે આ બધું તમને મળે છે, બીજાને નથી મળ્યું, એટલે તમને મળ્યું છે તો તમે એમનો ભરપૂર ઉપયોગ કરો.
એઝ અ યંગસ્ટર, શું તમને લાગે છે કે ગુજરાતમાં ટ્રેપ શૂટિંગનો એક સ્કોપ છે?
બહુ સ્કોપ છે ટ્રેપ શૂટિંગનો અને બહુ ક્રેઝ પણ છે. હું જોઉં છું ત્યાં સુધી બહુ ટ્રેપ શૂટરો છે. ઇવન હું જયપુર જઈને આવી ત્યાં પણ મેં જોયા કે બસો ઉપર ટ્રેપ શૂટરો એક દિવસમાં, એટલે બહુ મોટી વસ્તુ કહેવાય.
તમારો ફ્યુચર પ્લાન શું છે? કારણ કે દરેક વ્યક્તિને એક એવું હોય છે કે ઓલિમ્પિક મેડલ આવી જાય તો એક અમારું એક જે જીવન છે, જે અમારી ખેલની જે પદ્ધતિ છે, એ સફળ થઈ જાય છે. તો તમારો એ ફ્યુચર પ્લાન શું છે?
ફ્યુચર પ્લાન તો હવે મેં અત્યારે મનમાં ધારી લીધું છે કે વર્લ્ડ ચેમ્પિયન બનવાનું છે, એ રેકોર્ડ પોતાના નામે કરવાનું જ છે અને બીજું તો જે મારી ડેસ્ટિનેશનમાં હશે એ થઈ જશે.
તમે અત્યારે કોલેજ કરી રહ્યા છો અને પ્લસ તમે સાથે સાથે ટ્રેપ શૂટિંગ પણ કરી રહ્યા છો, ત્યારે તમારા ફ્યુચર પ્લાન તમારા જે એજ્યુકેશન માટે શું છે અને કઈ રીતે તમે એને આગળ વધારવા માંગો છો?
કરન્ટલી તો હું સીએની પ્રિપરેશન કરી રહી છું. મારે સીએ પણ થવું છે, ટ્રેપ શૂટર પણ બનવું છે અને મારે બહુ બધું કરવું છે. અત્યારે તો મારા સપના વધારે છે અને ટાઈમ ઓછો છે, એવું એવું કંઈક છે.
ઓકે, આપણે સૌ જાણતા હોઈએ છીએ કે કોઈ પણ બાળકનું જે ભવિષ્ય છે તે મા બાપના હાથમાં હોય છે અને મા બાપ જ નક્કી કરતા હોય છે અને મા બાપ એને નિખારતા હોય છે. ત્યારે એવા જ બે યુવા ખેલાડીઓ સાથે આપણે વાત કરીએ અને અત્યારે આપણી સાથે એમના મમ્મી પપ્પા પણ ઉપસ્થિત છે. એમનાથી આપણે જાણવાની કોશિશ કરીશું કે તેમને કઈ રીતે મનમાં આવ્યું કે મારે મારા બાળકોને ટ્રેપ શૂટર બનાવવા છે.
મારું નામ અયુબ ગોબર છે. એકચ્યુઅલી અમે એક નાના ગામડામાંથી આવીએ અને છોકરાઓનું ભવિષ્ય સ્પોર્ટ્સની અંદર વધારે સારું હોય, પણ કઈ રમત પ્રત્યેની રુચિ હોવી જોઈએ તે પહેલાં તો એને નક્કી કરવું એક મોટી વાત હોય છે. ધારો કે ગુજરાતની અંદર હું વીસ વર્ષથી શૂટિંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરું છું અને એનો પાયો અમારા ગામના જે રાજવી પરિવારના, મલિક પરિવારના લોકો જે શૂટિંગ કોમ્પિટિશનમાં જતા અને જે તે સમયે કપ જીતીને આવતા, ત્યારે અમને એવું થતું કે આપણે પણ આગળ આ પ્રકારની ટ્રેપ શૂટિંગ કોમ્પિટિશન રમવી પડે અને એના માટે થઈને આપણું ભવિષ્ય અને આપણા છોકરાઓનું ભવિષ્ય સુધરે અને સ્પોર્ટ્સની અંદર આગળ જઈ અને નેશનલ લેવલે કે ઇન્ડિયા લેવલે, ઇન્ટરનેશનલ લેવલે કે ઓલિમ્પિક સુધી આપણે પહોંચીએ કે આપણા છોકરાઓને પહોંચાઈએ, એ પ્રમાણેની એક રુચિ અમને જાગી અને લગભગ વીસેક વર્ષથી અમે લોકો આ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ.
તમે હાલ જણાવ્યું કે તમે પણ ટ્રેપ શૂટર છો, ત્યારે તમને પોતાને કઈ રીતે રુચિ આવી આ ટ્રેપ શૂટિંગમાં?
મેં આ બસ અમારા ગામના જે લોકો, મલિક પરિવારના લોકો કોમ્પિટિશન રમવા જતા હતા અને અમે લોકો વેપન ચલાવવાની એક હોંશ, ધગસ અને સાથે સ્પોર્ટ્સની સાથે આપણને મળતું હોય તો પછી રુચિ બી અને શોખ બંને આ રીતે પૂરું થતું હતું. તો એ માટે થઈને અમે આગળ જવા માટે તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી ટ્રેપ શૂટિંગની અંદર પાર્ટિસિપેટ કરવાનું સ્ટાર્ટ કર્યું.
તમે જેમ ટ્રેપ શૂટર છો તેમ ઘણી બધી કેટેગરીઝ આવે છે, ત્યારે કયા કયા પ્રકારની કેટેગરીઝ આ શૂટિંગમાં હોય છે?
શૂટિંગની અંદર આમ જોવા જઈએ તો બધા પ્રકારની, બધા એટલે ઘણા બધા પ્રકારની આવે છે, જેની અંદર એર રાઇફલ આવે છે, રાઇફલ આવે છે, જેની અંદર પોઈન્ટ ટુ ટુ પણ ગણાય છે. અમે હાલ ટ્રેપ શૂટિંગની અંદર ત્રણ પ્રકાર આવે છે, સ્કીટ આવે છે, ડબલ ટ્રેપ આવે છે, સિંગલ ટ્રેપ આવે છે અને બિગ બોર આવે છે. એટલે આ ચાર પાંચ પિસ્તોલની કોમ્પિટિશન હોય છે, એટલે ઘણા બધા પ્રકારની કોમ્પિટિશન હોય છે. એ માની અમે ટ્રેપ શૂટિંગ વધારે ચૂઝ કરી અને પોઈન્ટ ટુ ટુ રાઇફલ પચાસ મીટર કોમ્પિટિશન એ રમીએ છીએ અમે એવરી યર.
આ રાઇફલ શૂટિંગ જે છે, ટ્રેપ શૂટિંગ જે છે, તેમાં કેટલી ચેમ્પિયનશિપનો સમાવેશ થાય છે?
એમાં ચેમ્પિયનશિપમાં એવું હોય કે પહેલાં જિલ્લા કક્ષાએથી તમારે ક્વોલિફાઈડ થવું પડે અને જિલ્લા કક્ષાએ ક્વોલિફાઈડ થવું પછી તમારે રાજ્ય કક્ષાની કોમ્પિટિશન રમવી પડે. રાજ્ય કક્ષાની અંદર ક્વોલિફાઈડ થયા પછી તમારે માવ G V Mavalankar tournament National Rifle Association of India તરફથી રમાય છે, એની અંદર ક્વોલિફાઈડ થવું, અથવા એની અંદર ક્વોલિફાઈડ ના થયા હોય તો સ્ટેટ લેવલના જે ક્વોલિફિકેશન સ્કોર હોય તમારો, એનાથી વેસ્ટ ઝોન ટુર્નામેન્ટ થાય છે, જેની અંદર અમુક વેસ્ટના કે સાઉથના, નોર્થના કે ઈસ્ટના એ જે બી રાજ્ય હોય એના પૂરતી કોમ્પિટિશન થાય છે. એ કોમ્પિટિશન ક્લિયર થયા પછી તમે નેશનલમાં જઈ શકો. એ સિવાય National Rifle Association of India તરફથી ઓપન ઇન્ડિયા વર્ષની અંદર ચાર રમાય છે. એ ચાર કોમ્પિટિશન તમે ડિસ્ટ્રિક્ટ લેવલ તમે ક્લિયર કરેલી હોય અથવા ડિસ્ટ્રિક્ટ લેવલની અંદર ભાગ લીધેલું હોય તો તમે ઓપન ઇન્ડિયા પણ ક્લિયર કરીને નેશનલ ટુર્નામેન્ટમાં જઈ શકો. અને નેશનલની અંદર તમારો જે બી ફોકસિંગ કે જે બી સ્કોર હોય એ સ્કોરથી તમારું ટ્રાયલ થાય અને ટ્રાયલ પછી તમે ઇન્ડિયન ટીમમાં સિલેક્ટ થાઓ અને ત્યાંથી તમને National Rifle Association of India Olympic કે વર્લ્ડ કપ કે જે બી રમવું હોય ત્યાં તમને લઈ જઈ શકે.
ઓકે, હવે આપણે તમારા બાળકોની વાત કરીએ. તમારા બાળકો, એક તમે નાના ગામડાથી બિલોંગ કરો છો અને ઘણા બધા એવા અત્યારે જોઈએ છીએ કે લોકોની માનસિકતા અલગ હોય છે કે છોકરીઓને ભણાવવાની નહીં, તેમના મેરેજ કરીને બહાર મોકલી દેવાની, તેમના સાસરે મોકલી દેવાની, ટિપિકલ જે મેન્ટાલિટી હોય છે તે દરેક ગામડામાં હોય છે. પરંતુ તમે એ વસ્તુને હટીને તમારી છોકરીને અને છોકરા બંનેને ટ્રેપ શૂટિંગમાં નાખ્યા છે, ત્યારે એ વખતે તમારા માઇન્ડમાં શું ચાલી રહ્યું હતું?
મારા માઇન્ડની અંદર પહેલાં તો એક વસ્તુ એ છે કે we are educated, અમે ભણેલા છીએ તો અમારા છોકરાઓ ભણવા જોઈએ. પછી ઘણી બધી કોમ્યુનિટીની અંદર એવું હોય છે કે છોકરી આઠ પાસ, દસ પાસ કરીને પછી એને આગળ કંઈ નહીં, એને મેરેજ કરીને આગળ જવા દેવું. પણ આપણા છોકરાઓનું ભવિષ્ય આપણે જોવાનું હોય છે. એ છોકરાઓને પૂછવામાં આવે છે કે અમે પૂછીએ છીએ કે બેટા, તારે શું કરવું છે? તો એ કહે કે ભણવું છે ને આગળ જવું છે. તો ભણાવો અને અમે તમને સપોર્ટ કરીએ છીએ. એ સિવાય કોમ્યુનિટીની વાત છે, જો આપણે બધાને સાથે લઈને ફરશું તો ભાઈ આપણા છોકરાઓનું કે આપણું ભવિષ્ય કોઈ છે નહીં, તો આપણે બીજાને દરગુજર કરીને આપણે આપણી લાઈન પકડી રાખવી પડે કે છોકરાઓનું એજ્યુકેશન, એને સ્પોર્ટ્સમાં આગળ જવું છે, છોકરાઓનું ભવિષ્ય સુધરે તો એનું જીવન સુધરે. આ સીધી વસ્તુ છે કે છોકરાઓની ઉપર કોઈ દબાણ કે દાબ ના રાખી શકીએ તો એ આગળ જઈને એમનું પોતાનું વર્ચસ્વ કે એમનું પોતાનું નામ કંઈ અલગથી કરી શકે.
અ, તમારી બેબી સીએ કરી રહી છે અને તમારો જે સન છે તે સ્કૂલમાં છે, ત્યારે બંને પોતાના કરિયર, મતલબ કે એજ્યુકેશન અને જે ટ્રેપ શૂટિંગ છે તેમાં કઈ રીતે બેલેન્સ કરી રહ્યા છે?
એકચ્યુઅલી બેલેન્સમાં એવું હોય છે કે કોમ્પિટિશન એક્ઝામની ટાઈમે ના આવવી જોઈએ, નહીં તો અમારે ફર્સ્ટ પ્રાધાન્ય એજ્યુકેશનને આપવું પડે. હું એનો એક દાખલો આપું કે મારી ડોટર ઓપન ઇન્ડિયાની અંદર લાસ્ટ યરની અંદર બે હજાર ચોવીસમાં ક્વોલિફાઈડ થઈ ગઈ ઓપન ઇન્ડિયામાં. અમે પ્રેક્ટિસે ઘણી કરી, પણ ટ્રેપ શૂટિંગની કોમ્પિટિશન અને સીએની એક્ઝામનું બંને સેમ ડે ક્લેશ થતું હતું. એક જ દિવસે એક્ઝામ અને કોમ્પિટિશન હતી, તો અમે કોમ્પિટિશનને છોડી દીધી અને એજ્યુકેશનને પ્રથમ પ્રાધાન્ય આપ્યું.
ઓબ્વિયસલી એજ્યુકેશનને પ્રાધાન્ય આપવું એ અત્યારે જરૂરી છે, કારણ કે ભારત એક વિકસિત દેશ બની રહ્યો છે અને અ, દરેક વસ્તુમાં અ, ભારત આગળ વધી રહ્યો છે, તો એજ્યુકેશન is must. ત્યારે હું એવું પૂછવા માંગીશ તમને કે એઝ અ ફાધર અને એઝ અ કોચ તમે કઈ રીતે તા- અ, તમારા સન અને ડોટરને રેડી કરી રહ્યા છો?
એઝ અ ફાધર અને કોચમાં પહેલી વસ્તુ એ છે કે બાળકો સાથેની પહેલાં મિત્ર. તમે બાળકોને સમજો, બાળકો તમને સમજે અને પછી એમના મેન્યુઅલ જે બી રેગ્યુલર રૂટીન છે એ રૂટીનની અંદર એમને એજ્યુકેશન અને સ્પોર્ટ્સ, સવારે બે કલાક એમને સ્પોર્ટ્સમાં લેવાના, એક્સરસાઇઝ કરાવવાની, હથિયારોની માર્ગદર્શન. આઠ વાગ્યા પછી એમની સ્કૂલ ચાલુ થાય, ટ્યુશન ક્લાસીસ ચાલુ થાય, પછી એ એજ્યુકેશનમાં આવી જાય. એટલે બે વસ્તુ સાથે થાય તો ઇન બિટવીન ફ્યુચર છોકરાઓની અંદર હાલ ગુજરાતની અંદર જુનિયર શૂટરો ઘણા ઓછા છે. જુનિયર શૂટરો છે, પણ આ જે હાલ અમે જે ટ્રેપ શૂટિંગમાં રમીએ છીએ એમાં બહુ ઓછા છોકરાઓ આવે છે. તો આપણે ટ્રેપ શૂટિંગ પકડીને છોકરાઓને આગળ વધારીએ છીએ. પ્લસ છોકરાઓનું ફ્યુચર જોવા માટે થઈને કે છોકરાઓ એજ્યુકેટેડ બાર પાસ કે કોલેજ ક્લિયર કરી લે અને સારા પર્સન્ટેજ હોય તો ગવર્મેન્ટ જોબની અંદર છોકરાઓને બેનિફિટ મળે અને પર્સન્ટેજ સારા હોય તો સ્પોર્ટ્સની અંદર નેશનલ ટુર્નામેન્ટ સુધી છોકરાઓ રમેલો હોય તો એને પાંચ પોઈન્ટ કે પાંચ માર્ક મળે કે સ્પોર્ટ્સ કોટાની અંદર એને કેન્દ્ર સરકારની નોકરી પણ મળી શકે. એટલે અમુક છોકરાઓનું ફ્યુચર જોઈને પણ અમારે હું કામ કરું છું.
અ, હું તમને એક લાસ્ટ ક્વેશ્ચન પૂછવા માંગીશ કે તમે તમારા જે સન અને ડોટરનું ફ્યુચર શેમાં જોઈ રહ્યા છો?
હું મારા છોકરાઓનું ફ્યુચર, ડોટર સનનું, છોકરાઓનું ફ્યુચર એમને ડિસાઇડ કરવાનું છે, મારે મહેનત કરવાની છે. ઇન બિટવીન છોકરાઓ કયું ભણે છે, શું ભણે છે, એ ગાઈડલાઈન હું આપી શકું, પણ છોકરાઓ કઈ સ્પોર્ટ્સની અંદર મહેનત કરે છે કે એજ્યુકેશનની અંદર કરે છે એ છોકરાઓ ઉપર ડિપેન્ડ છે.
તમે છોકરાઓની માતા છો અને માતા હંમેશા છોકરાઓને નાનપણથી લઈને મોટા સુધી એક રસ્તો બતાવતી હોય છે. ત્યારે તમે અત્યારે ટ્રેપ શૂટિંગમાં તમારા જે બંને સન અને ડોટર છે તેમને કઈ રીતે એક રસ્તો બતાવી રહ્યા છો?
અને બાળકોને હું જલ્દી સવારમાં ઉઠાડી દઉં, બંનેને રેન્જ પર મોકલવા માટે તૈયાર કરી દઉં. એ મારું કામ છે. બંને બાળકો આગળ વધે,
તમે તમે કઈ રીતે તમારા બાળકોનું ફ્યુચર જોઈ રહ્યા છો અત્યારે?
ફ્યુચર બને. એમને બચપનથી જ સારું જોવા માગું છું કે આગળ વધે મારા બાળકો, સારી એમને
કેરિયર.
એ બને સારું.
તમે પણ એક ટ્રેપ શૂટર છો,
હું મારો છું, સાત ભણેલી છું.
તમે બાળકોના અંકલ છો, અત્યારે તમે કઈ રીતે એમને સપોર્ટ કરી રહ્યા છો? કારણ કે માતા પિતાનો સપોર્ટ તો છે જ, પણ એઝ અ ફેમિલી તરીકે તમે કઈ રીતે અત્યારે સપોર્ટ કરી રહ્યા છો?
મારું નામ તો અલ્તાફ ખાન અમિત ખાન છે. એ બંને છોકરા, મારો ભત્રીજો અને મારી ભત્રીજી, એમને હું જે પણ સપોર્ટ માટે એ લોકો મને કહે છે, હું સપોર્ટ માટે એમના માટે તૈયાર રહું છું. જેવી રીતે કે એનો ફાધર અવેલેબલ ના હોય ત્યારે હું કાર લઈને એ લોકોને ટ્રેનિંગ માટે લઈ જાઉં છું ત્યાં આગળ, અને જે બંદૂકનું જે સપોર્ટ છે એમને ના ઓપન ના થતી હોય તો હું એમને ફિટ કરી આપું અને હું પાછળથી ઊભો રહીને કોચિંગ પણ આપું છું એમને.
ઓકે, તો તમે કોચિંગ પણ આપો છો, મતલબ તમે પણ એક ટ્રેપ શૂટર તો ખરા જ.
જી,
ત્યારે તમારી ખુદની કારકિર્દી કેટલી રહી છે?
હું રાજ્ય કક્ષાએ રમેલો છું અને ખેલ મહાકુંભ પણ રમેલો છું.
અમે જોઈએ છીએ કે દસાડા ગામમાં દરેક વ્યક્તિ નાનાથી લઈને મોટા સુધી બધા જ રાઇફલ શૂટિંગ છે, શૂટર છે. તો એ કઈ રીતે તમારા મનમાં આવ્યું કે મારે રાઇફલ શૂટિંગ કરવી છે?
એકચ્યુઅલી કેવું છે, આ એક જે વિલેજ છે દસાડા, એમાં ટ્રેન્ડ જ છે એટલે મોસ્ટ ઓફની પાસે ગન્સ છે જ અને મોસ્ટ ઓફ માણસો બધા શું છે, ટ્રેનિંગ માટે જાય છે. અમને પણ એવું થયું, અમારા મોટા ભાઈ જે સ્પોર્ટ્સમાં બહુ ઇન્ટરેસ્ટ ધરાવે છે, તો અમે લોકોને બી સાથે લઈ ગયા. અમે એકચ્યુઅલી રાઇફલ ક્લબમાં પોતે અમે લોકો મેમ્બરશીપ ધરાવીએ છીએ અને આ જે રાઇફલ શૂટિંગની જે અલગ અલગ ટાઈપની જે રમવાની મેચો આવે છે, સિંગલ ટ્રેપ છે, ડબલ ટ્રેપ છે, એમાં અમે લોકો ભાગ લઈએ છીએ.
તમારો આ સન છે, શું શું તમે એમને પણ એક ટ્રેપ શૂટર બનાવવા માંગો છો?
ભવિષ્યમાં એ જો ચાહે, એજ્યુકેશનની સાથે સાથે એને સ્પોર્ટ્સમાં બી એને ઇન્ટરેસ્ટ જો ધરાવે તો એને પણ રમવા અમે લોકો રાજ્ય કક્ષાએ કે ઇન્ડિયા લેવલે એને પણ રમાવશું.
તમારી માન્યતા પ્રમાણે સ્પોર્ટ્સ એક માણસની લાઈફમાં કેટલું ઇમ્પોર્ટન્ટ છે?
સ્પોર્ટ્સ એક મોસ્ટ વેલ્યુએબલ છે, કેમ કે સ્પોર્ટ્સમાં કેવું છે, તમે ગમે ત્યાં જાઓ તો તમારું શું છે, ઇન્ડિયા લેવલ કે ગુજરાત લેવલે બી વેલ્યુ વધારે રહે છે અને ગવર્મેન્ટ પણ તમને સપોર્ટ કરે છે.
મારા જે આ સન છે એ સાડા ચાર વર્ષનો છે, પણ તેને અત્યારથી જ એના ભાઈ ને સિસ્ટર એન્ડ બ્રધર રમે છે ને, તેને અત્યારથી શોખ છે અને એ કહે છે કે હું બી મોટો થઈને એમ શૂટર બનીશ. અને એને એમ બી બહુ ગન બી અત્યારથી એને ઉચકવાની એમ હેવી છે તો બી ઉચકી લે છે અને થોડુંક ઘણું એની માટે સમજે છે. કોઈ બી મહેમાન આવે કરે તો પૂછે તો એ પહેલાં એમાં ઇન્ટરેસ્ટ લે બતાવવામાં.
તમે એક શૂટર ફેમિલીથી બિલોંગ કરો છો ત્યારે ફેમિલીનો માહોલ કેવો હોય છે? કારણ કે શૂટર ફેમિલી એટલે દરેક વખતે આ ગોલ, આ ગોલ્ડ, પછી આ ગન છે, આ શૂટિંગ અહીંયા શૂટ કરવાનું છે, આ તમારો ટાર્ગેટ છે, એવી જ વાતો થતી હોય, ત્યારે તમારા ઘરનો માહોલ કેવો હોય છે એ ટાઈમ પર?
માહોલ તો બહુ સરસ હોય છે ને મજા આવે છે. એમ થાય કે જ્યારે બીજી મેચ હોય ત્યારે આપણે બધા જોવા જઈએ અને બીજાને બી એમાં ઇન્ટરેસ્ટ થાય એવું આપણને બી ઈચ્છીએ કે બધા જ ફેમિલી મેમ્બર આમાં આગળ વધે.
Okay, thank you.